જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં 8:30 થઈ ગયા છે અને મારે આજે જવાનું છે ખડિયા. કાલે જુનાગઢ ગઈ હતી, આજે ખડિયા જવાનું છે. તો આજે તો જો અમારે અલ્પાને તેડવા જવાનું છે, એટલે જવાનું છે ખડિયા. તો અત્યારે જો મીસુબેનની વહી જાય ને પછી જ મારે જવાનું થાય, કેમ કે એને કઈ હોય ને એને ખબર પડી જાય ને તો એમાં કે સ્કૂલે ન જાય, રજા રાખી દઈએ એમ. એટલે જો એ સ્કૂલે વહી ગઈ પછી હું હાલો હું તો તૈયાર થઈ જાઉં અને હવે હું જાઉં છું. તો જો મેં ઘરેથી કીધું તો એમ કે મારે છે ખડિયા, તો હું અત્યારે જો પહોંચી ગઈ છું. બસમાં જ આવી હતી મેંદરડા સુધી, તો મીસુબેનના પપ્પા મૂકી ગયા હતા અને ત્યાંથી જો બસમાં જ આવી ગઈ. તો અત્યારે જો પહોંચી ગઈ છું, 9:45 જેવું થયું છે ઘડિયાળમાં, ત્યાં તો આવી ગઈ છું. અને આજે અમારે હેતાંશભાઈને તેડવા જવાના છે, એટલે જો ધર્મિષ્ઠાની તો તેડવા વયા ગયા છે. મારે તો આમ થાય મોડું થઈ જાય એમ હતું, કેમ કે મીસુબેન સ્કૂલે વહી જાય પછી આવવાનું હતું, એટલે હું કંઈ નહોતી ગઈ. તો જો હું ઘરે હાલો હું કોઈ આવે ને તો એના સ્વાગત માટેની બધી તૈયારી કરી નાખું. અને જય મારી માસી આવી ગયા છે, જય શ્રી કૃષ્ણ. તો જો માસી દીકરી બે બધું લઈ લીધું છે અને બેહી ગયું છે ડેકોરેશન કરવા બધે કા. હા, કે અમારે હેતાંશભાઈ આવી જાય ને તો આપણે ફટાફટ સ્વાગતની બધી તૈયારી કરી લઈએ. તો જ્યાં ફૂલ લેવું બધું લઈ લીધું છે અને હું ને મારી માસી બે થઈને બધું કરી નાખીએ. તો જો મેં હમણાં કીધું હતું એમ કે અમારે ડેકોરેશન કરવું છે, તો સરસ મજાનું જો બધું ડેકોરેશન કરી નાખ્યું છે ને થોડુંક અહીંયા બાકી છે, તો એટલાકમાં હું ફૂલ નાખી દઉં અને કમ્પ્લીટ બધું ડેકોરેશન થઈ ગયું છે. અને પછી તમને આખે આખું ડેકોરેશન છે ને બતાવું કે મેં કેવું કર્યું એમ. અમારે હેતાંશભાઈ આવી જાય ને એના welcome માટે હું જો બધું ડેકોરેશન કરી લીધું છે. અહીંયા રૂમાલ રાખી દીધો છે પગલા માટે, પછી અહીંયા કંકુની વ્યવસ્થા કરી લીધી છે, અહીંયા welcome લખી નાખ્યું છે અને એવું બધી વ્યવસ્થા કરી છે. જેટલી વસ્તુ હતી ને એનાથી અમે ડેકોરેશન કરી નાખ્યું છે. તો હવે તો જો કમ્પ્લીટ થઈ ગયું છે આખે આખું, તો બધું તમને બતાવું કે આખું ડેકોરેશન કેવું કર્યું છે. તો જો ડેકોરેશન કર્યું છે ને આવી રીતના કર્યું છે અમે. તો તમને આખે આખું ડેકોરેશન છે ને બતાવું કે અમે કેવું અમારું જે ડેકોરેશન છે કેવું કર્યું છે. તો એ રૂમમાં છે બેડ સુધી જો આ કરેલું છે અને અહીંયા જો બેડ ઉપર સરસ મજાનું હેતાંશભાઈનું નામ લખી નાખ્યું છે અને એની ગોદડી છે એને ફરતે પણ ફૂલ રાખી દીધા છે સરસ મજાના. તો જો મસ્ત અમે ડેકોરેશન કરેલું છે. અને અહીંયા જો અમારી પૂજાની થાળી છે ને એ તૈયાર કરીને રાખી દીધી છે કે એમાં કંકુ ને ચોખા પછી વ્હાઈટ રાખી દીધી છે આરતી માટેની. તો એવું બધું જો આ થાળી પણ અમે રેડી કરી લીધી છે. અને હવે રાહ જોઈ છે કે હેતાંશભાઈ આવી જાય ને એટલે એની ફૂલ તૈયારી છે. તો જો સરસ મજાની આપણી થાળી પણ તૈયાર થઈ ગઈ છે. જો છે ને મારા મમ્મીને શીરો બનાવવો હતો, તો મારા મમ્મીને જે બીજું કામ હતું ને તો હું કહું તારે કામ હોય તો કરી લે, હું બનાવી દઉં શીરો. એટલે જો અહીંયા સરસ મજાનો આપણે રવાનો જ બનાવવાનો છે, તો મેં ઘી નાખી દીધું છે અને હવે પહેલાં શેકી લઉં. અને અહીંયા જો ખાંડવાળું પાણી છે ને ગરમ કરી રાખ્યું છે, હમણાં શેકાઈ જાય ને એટલે આપણે એમાં પાણી નાખી અને સરસ મજાનો શીરો બનાવી લઈએ.
તો જો શીરો સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. રવો, અમે અમારી ભાષામાં તો એને રવો જ કહીએ છીએ. તો ઉપરથી આપણે થોડુંક ઘી નાખી દઈએ. શેકવામાં તો ઘી નાખ્યું હતું, પણ ઉપરથી થોડુંક ઘી નાખી દઈએ અને પછી સરસ મજાનો હલાવી નાખીએ અને ઢાંકીને મૂકી દઈએ એટલે સરસ ગરમા ગરમ જ રહે. તો મસ્ત જો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. અને ઢાંકી દઈએ વ્યવસ્થિત એટલે એમનેમ ગરમ ગરમ જ રહે. બસ. તો જો મારા હેતાંશભાઈનો કબાટ છે ને એ હવે ફિટિંગ કરવો છે, તો હું ફિટ કરતી હતી. તો અલ્પાને કહું લઈ તને ફિટ કરી જ દઉં, તો આટલો ફિટ કર્યો છે, હજી થોડુંક બાકી છે તો હું ફિટ કરી. અને આખા ઘરમાં જો હેતાંશભાઈનું બધી વસ્તુ એમણે પડી છે, કારણ કે અલ્પા હજી ફ્રી જ નથી થઈ, તો બધું જો એમણે એને રાખી દીધું છે. અને હવે હું કહું લાઈ હું છું ને ત્યાં સુધી ગોઠવવા લાગુ, પછી થોડીક વાર પછી તો એને બધું કરવાનું જ છે એમ. ચાલો ફટાફટ બે થઈને જેટલું ગોઠવાય એટલું ગોઠવી દઈએ. તો જો એનો કબાટ છે ને આવી રીતે આમ છે, તો એના ઉપરનું જો કવર છે કબાટનું, અને ફિટિંગ કરવાનું છે. અને આવી રીતે જ આમાંથી ઓલી ટ્રે બધી હતી એ ફિટ કરી દેવાની છે. અલ્પાને કહું લઈ મને એ કે આવડશે, હું થાય એવું ફિટ કરું. તો જો અડધો તો ફિટ થઈ ગયો છે અને અડધો બાકી છે. તો હાલ આપણે અડધો બાકી છે ને એ ફિટ કરી દઈએ. આખો ફિટ થઈ જાય તો તમને બતાવીએ કે ફિટ સરસ થયો કે નહીં. આ બધું તો સહેલું જ હતું, કેમ કે આપણે ટ્રે ફિટ કરવાની હતી ઉપર નીચે, એટલે આ ઉપરનું ફિટ કરવું એ જરાક અઘરું છે. પહેલાં થોડીક વાર મેં જોયું ખોખામાં, પછી હું ફિટ કરું. તો હાલો આખું ફિટ થઈ જાય પછી તમને બતાવીએ અમારે હેતાંશભાઈનું કબાટ. તો જો આ કબાટ સરસ મજાનો જેમ રૂમમાં હતો ને એવી રીતે જ ફિટ થઈ ગયો છે. અને હવે આપણે ઉપરથી એનો આ કવર છે એ પણ ફિટ કરી દઈએ, પછી આખે આખો રેડી કબાટ તમને બતાવીએ. તો મસ્ત જો કબાટ રેડી થઈ ગયો છે હેતાંશભાઈનો. અને હવે થોડીક વાર પછી એના બધા કપડાં એમાં ગોઠવી દઈએ, એટલે એકનું તો થઈ ગયું, પછી અલ્પા એની વ્યવસ્થા કરી લે એમનું કા.
તો હું મારા મામાના ઘરે આવી ગયા છે અને હું હેતાંશને રમાડું છું.
હા, જો હેતાંશભાઈને રમાડે છે. હેતાંશે તો અમારી પાસે નો હરખો રમ્યો કે નો અમને હરખો વિડીયો ઉતારવા દીધો કે કાં. અને મીસુ દીદી આવ્યા ને તો મીસુ દીદી પાસે જો કેવો રમવા માંડ્યો છે એના ખોરામાં. હે મીસુ દીદી અમારી રોકાઈ જાય મામાના ઘરે કા? એટલે હિંચકાવા રાખજે, આખો દી તારે હિંચકાવાનું એને હો. રોકાવું કે? હે? હા, એને તો રોકાવું જ હોય ને. હા, જો.
અમે ઘરે આવી ગયા છીએ અને આજે મીસુબેન તેડવા આવ્યા હતા મને કા?
હા, હું ને મારા પપ્પાને મમ્મીને તેડવા ગયા હતા ને હું હેતાંશ ઘડીક વાર રમાડતા આવીને અટાણે હોય ને ગુજરાતી ટેક્સ્ટ બુકમાં ને અરે ઝાડ કમરવાળી કવિતા ગાઉં છું.
ઝાડ કમરવાળી કવિતા વાંચે છે કા? જો તો હું ઘરે આવીને રસોઈ બનાવી લીધી. રસોઈ બનાવી ત્યારે ઘડિયાળમાં 7 થઈ ગયા છે, એમાં રસોઈ થઈ ગઈ છે. અને અત્યારે રસોઈ કરીને સીધી જો ઇસ્ત્રી કરવા વર્ગી ગઈ છું ને, તો જો વ્હાઈટ કપડામાં ઇસ્ત્રી કરી લીધું છે ને તે બાકી છે, તો કાલે ફટાફટ ઇસ્ત્રી થોડીક જ રહી છે તો ઇસ્ત્રી કરી નાખું, પછી બેસી જઈ જમવા. અમારા દોઢ બેન જો અહીંયા આવી ગયા છે કા? અને બૂટ પહેરીને, બૂટ લીધા ને કાલના બૂટ એને કાઢ્યા નથી. બૂટ ઘરમાં કોઈ દિવસ બૂટ પહેરીને ન હોય, ગાંડા કહેવાય.
હું ઘરમાં નથી પહેરતી મમ્મી.
એ તો અત્યારે ફળિયામાં ઊભી છો?
આ ફળિયું તો હે.
હા, હું એક મારું હો ક્યાંક. જો એવું મીસુબેનનું ખાધું છે, બૂટ કાઢતી જા. તો બૂટ કાઢી અને પછી બુકઈ ન વચાય, પછી વિદ્યા જ ન આવે હો.
ના,
તો એવું અમારે મીસુબેનનું કામ છે.
એવું ના.
અને હાલો હું ફટાફટ બધી ઇસ્ત્રી કરી લઉં, પછી જમી લઈએ. અને આ સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે મને હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ગુડ નાઇટ.